હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રોટલીનો નવો નાસ્તો બનાવીશું. એક કપ લોટ લેવાનો છે, ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને મોવન એડ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. પછી મિક્સ કરી દઈશું. હવે લોટને બાંધી દઈશું. થોડું પાણી એડ કરીને લોટને બાંધી દેવાનો છે. રોટલીનો લોટ બાંધીએ એ જ રીતે લોટને બાંધી દેવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે લોટ બંધાઈ ગયો છે. 10થી 15 મિનિટ ઢાંકી દઈશું. હવે એનો મસાલો બનાવી દઈશું. લાલ મરચું પાવડર લેવાનું છે 1 ચમચી. ગરમ મસાલો એડ કરવાનો છે. સંચર અડધી ચમચી લેવાનું છે. અડધી ચમચી હળદર લઈ લેવાની છે અને 1 ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. આદુ મરચાંની પેસ્ટ લઈ લેવાની છે અને ડુંગળી ઝીણી સમારીને લેવાની છે. ધાણા એડ કરીશું. પછી બધું જ મિક્સ કરી દેવાનું છે. સરસ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ બધું જ મિક્સ થઈ ગયું છે. હવે થોડું તેલ લઈને નાના નાના ગોળા કરી દેવાના છે. આવી જ રીતે બધા જ કરી દેવાના છે. તેલ લગાવવાનું છે એટલે હાથમાં ચોંટી ના જાય એટલા માટે. હવે આ બધા જ બનીને રેડી થઈ ગયા છે. ત્યાં સુધી આપણો લોટ સરસ પલળી ગયો છે. હવે એની તેલ લગાવીને ફરીથી એકવાર મસળી લઈશું. હવે પૂરીની સાઈઝના ગુલ્લા પાડી દેવાના છે.
આવી જ રીતે ગુલ્લા પાડીને પૂરીની સાઈઝ બનાવીશું. હવે થોડો લોટ લઈને વણી લઈશું. વધેલી રોટલીનો પણ નાસ્તો આવી રીતે બની શકે છે. હવે રોટલીને શેકી લેવાની છે. હવે ત્રણે ત્રણ વણી લીધી છે, પછી આપણે શેકી લઈશું. હવે બીજી સાઈડ થવા દઈશું. ફેરવી લેવાની છે. ગેસ એકદમ ધીરો રાખવાનો છે. પછી આપણે ગુલ્લા આવી રીતે મૂકી દઈશું. બટાકાનો માવો મૂકી દઈશું. ત્રણે ત્રણમાં આવી રીતે મૂકી દેવાનો છે. તેલ લગાવવાનું છે હાથમાં, એટલે ચોંટી ના જાય એટલા માટે. હવે તેલ લગાવી દઈશું. પછી આપણે ફેરવી લેવાનું છે. હવે સરસ શેકાઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ ફેરવી લઈશું. ફેરવી લીધું છે. હવે એમાં માયોનીઝ લગાવી દઈશું. બધામાં આવી રીતે માયોનીઝ લગાવી દેવાનું છે. પછી એમાં વેજીટેબલ એડ કરીશું. કોબીજ, ટામેટાં અને કેપ્સિકમ ઝીણું સમારીને આવી રીતે એડ કરી દઈશું. પછી એમાં ચીઝ છીણી લેવાનું છે. આવી રીતે એનું ચીઝ છીણી લેવાનું છે.
બધામાં જ છીણી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ગુજરાતી વાનગીમાં નવા નવા વિડીયો આવા મળતા રહેશે. હવે રોટલીનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ધીરે રહીને આવી રીતે વાળી લઈશું. આવી જ રીતે બધા રોલ વાળી લેવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.